હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું હોમ કુક શીતલમાં. આજે આપણે બ્રેડથી બનતો એક નવો નાસ્તો બનાવીશું, જેનું નામ મેં મસાલા બ્રેડ પોકેટ આપેલું છે અને મસાલાથી ભરપૂર છે. ત્રણ અલગ અલગ શેપમાં મેં આ નાસ્તો બનાવેલો છે અને ફિલિંગની અંદર જો તમે અલગ કોઈ વેરિએશન માંગતા હોય તો એ પણ આપણે આગળ નોટ કરી લઈશું. બાળકોને ખૂબ ભાવે એવો છે. તમે કીટી પાર્ટી કે એઝ અ સ્નેક્સ બનાવી શકો છો. તો રેસીપી not કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મિક્સરની નાની જાર લઈ લઈશું. અહીંયા મેં દસથી બાર કળી જેટલું લસણ લીધેલું છે. એની સાથે મેં ત્રણ ચમચી શેકેલા સિંગદાણા લીધેલા છે, ફોતરા કાઢીને લેવાના છે. સૂકું કોપરું લીધું છે બે ચમચી જેટલું અને ત્રણ ચમચી જેટલી સેવ લીધેલી છે. એની સાથે આપણે કશ્મીરી લાલ મરચું પાવડર હું એકથી દોઢ ચમચી જેટલું વાપરી રહી છું. શેકેલ જીરુંનો પાવડર અડધી ચમચી, અડધી ચમચી જેટલો સંચળ પાવડર, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું, અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો આ એક ડ્રાય મસાલો બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, આપણે એને રફલી ઓન ઓફ ઓન ઓફ મોડમાં ગ્રાઇન્ડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલાને તમે એક મહિના સુધી ફ્રીજની અંદર સ્ટોર કરી શકો છો. તમે વડાપાઉંની અંદર આનો ઉપયોગ કરી શકો છો, લચ્છા પરાઠામાં કે પછી ખાખરાની સાથે પણ સારો એવો ટેસ્ટ આપે છે. તો મસાલાને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી એક પેનની અંદર મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ એક ચમચી જેટલા વાટેલા આદુ મરચાં લીધેલા છે અને અધકચરા ધાણા અડધી ચમચી જેટલા એડ કરીશું અને બધું સારી રીતે સોતે કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા બહુ બેઝિક મસાલાનો ઉપયોગ કરેલો છે, કારણ કે આપણે જે ડ્રાય મસાલો તૈયાર કરેલો છે એમાં ઘણા બધા મસાલાઓનો ઉપયોગ કરેલો છે. અહીંયા અડધી ચમચી જેટલી મેં હળદર પાવડર એડ કરેલો છે અને ફરીથી બધું એક વખત ચલાવી લઈએ. ત્યારબાદ મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા બાફેલા બટેકા લીધેલા છે, જેને એડ કરી દઈશું અને મસાલો બધા બટેકાને સારી રીતે ચડી જાય એવી રીતે આપણે ચલાવી લઈશું. તો આ એક આ એક ડ્રાય એવું જ સ્ટફિંગ તૈયાર થશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું થોડું પ્રમાણમાં ઓછું રાખી શકાય, કારણ કે આપણે જે ડ્રાય મસાલો યુઝ કરીશું એની અંદર ઓલરેડી મીઠું છે. તમે જો મસાલો વધારે ઉપયોગ કરતા હોય તો અહીંયા થોડું મીઠું વાપરવામાં ધ્યાન રાખવું. અને બધું સારી રીતે મેશ કરવા માટે મેં પાઉંભાજી મેશરનો ઉપયોગ કરેલો છે. સારી રીતે બટાકાને મેશ કરી અને એકદમ સરસ માવો તૈયાર થઈ જાય એવી રીતે આપણે પ્રેસ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, બધું સારી રીતે મેશ થઈ અને આપણો સ્ટફિંગ માટેની સામગ્રી તૈયાર છે. હવે હું અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી રહી છું રહી છું અને એની સાથે મેં થોડું શેકેલ જીરું પાવડર અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરેલો છે. એની સાથે થોડી ધાણાભાજી એડ કરીશું. તમને સ્વાદમાં જેટલી પસંદ હોય એટલી એડ કરી શકાય. ધાણા જીરું પાવડર એડ કરીશું અડધી ચમચી અને ફરીથી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ તો આપણું બટાકાનું સ્ટફિંગ બની ગયું છે. હવે જો તમે આમાં કોઈ વેરાયટી કરવા માંગતા હોય તો ચાઇનીઝ એટલે કે શેઝવાન નૂડલ્સ વિથ વેજીટેબલ કે પછી તમે સ્પ્રિંગ રોલનું જે સ્ટફિંગ હોય છે એ પણ બનાવીને સ્ટફિંગ કરી શકો છો. ત્યારબાદ તમે ચાટનું છોલે ચાટ બનાવો એ પ્રમાણે પણ સ્ટફિંગ કરી શકાય છે. તો ઘણી બધી વેરાયટી છે. હવે અહીંયા આપણે બ્રેડને સોફ્ટ કરવા માટે મેં અહીંયા એક જુગાડ કરેલો છે. તો બે મિનિટ માટે હું બ્રેડને સ્ટીમ કરી લઈશ, જેથી કરીને બ્રેડની અંદર એકદમ સોફ્ટનેસ આવી જશે. ફ્રેન્ડ્સ, તમને જો ક્યારેય સૂકી બ્રેડ લાગે તો તમે આવી રીતે સ્ટીમ આપીને એકદમ સોફ્ટ કરી શકો છો. પાઉંભાજીના પાઉં પણ જો તમને વધારે હાર્ડ લાગતા હોય તો તમે એની ઉપર બટર એપ્લાય કરી અને આવી રીતે બે મિનિટ માટે જો સ્ટીમ કરી લ્યો તો એની સોફ્ટનેસ અનેક ગણી વધી જાય છે. તો તમે જોઈ શકો છો કે બ્રેડની સોફ્ટનેસ અને એનું જે મૂવમેન્ટ છે એ એકદમ ફ્લેક્સિબલ છે. તો હવે આપણે સ્લરી તૈયાર કરી લઈશું. તો બ્રેડ પોકેટને સીલ કરવા માટે અહીંયા એક મીડિયમ થીક એવી સ્લરી તૈયાર કરવાની રહેશે. તો અડધો કપ મેંદાની અંદર મેં અડધો કપથી થોડું વધારે એવું પાણી એડ કરેલું છે અને એ મીડિયમ થીક એવી સ્લરી તૈયાર કરેલી છે. તો આવી રીતે આપણે મીડિયમ થીક એવું જ પતલું રાખીશું. તો આગળ આપણે જે બ્રેડ પોકેટને ડમ્પ કરવાના રહેશે તો એ સરળતા રહે એના માટે. અને હવે હું અહીંયા બધી જે બ્રેડને આપણે સ્ટીમ આપેલી હતી એની કિનારીઓ કાપી લઈશ અને જે કાપેલી કિનારી છે એના બ્રેડ ક્રમ્સ આપણે બનાવી લઈશું. નાની મિક્સરની જારમાં ઓન ઓફ ઓન ઓફ કરીને તમે બ્રેડ ક્રમ્સને બનાવી શકો છો. અને બધી બ્રેડની કિનારીઓ કાપીને આ રીતે મેં લઈ લીધેલી છે. બ્રેડ હજુ સુધી સોફ્ટ જ છે ફ્રેન્ડ્સ. આવી રીતે સ્ટીમ કરેલી બ્રેડને તમે રોલ કરવાથી એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવે છે. તો મેં બે બ્રેડને એકસાથે આવી કટોરી લઈ અને હું રાઉન્ડ શેપમાં કાપી લઈશ. બચેલો ભાગ છે એને આપણે બ્રેડ ક્રમ્સમાં યુઝ કરી લઈશું. તો બે સર્કલ મને મળી ગયા છે. આપણે ત્રણ શેપ બનાવીશું, એક રેક્ટેંગલ, એક સર્કલ અને ટ્રાયંગલ. તો બધી જ બ્રેડ રેડી છે. હવે આપણે આ બ્રેડના પીસીસને સારી રીતે પાટલી વેલણની ઉપર રોલ કરી લઈશું. તો બ્રેડ ક્રમ્સ મેં આવી રીતે તૈયાર કરેલા છે અને પાટલી વેલણની મદદથી આપણે આવી રીતે થોડી બ્રેડને પતલી વધારે કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી પતલી બ્રેડ વણાઈ અને તૈયાર થાય છે. હવે આપણે આ બ્રેડની ઉપર જે તૈયાર કરેલો ડ્રાય મસાલો છે એને એક ચમચી જેટલો રાખીશું અને મસાલું જે સ્ટફિંગ કરેલું છે એનું આપણે એક બોલ બનાવી અને આની ઉપર મૂકીશું. જે સ્લરી કરેલી હતી એનાથી કિનારી ને લગાવી અને ઉપરથી એક બ્રેડ મૂકી કિનારીઓને સારી રીતે પ્રેસ કરી લઈશું, જેથી સ્ટફિંગ બહાર નીકળે નહીં. ફરી પાછી એક બ્રેડ લઈ અને વેલણથી પતલી કરી અને આપણે આ વખતે રેક્ટેંગલ શેપ આપીશું. તો મસાલો સ્પ્રિંકલ કરી અને સ્ટફિંગને આપણે સિલિન્ડર શેપમાં નાનકડો લોગ એવો બનાવી અને રાખીશું, તો જેથી કરીને એક રેક્ટેંગલ જેવો શેપ મળે. ફરી પાછું આપણે સ્લરીમાંથી કિનારીઓને લગાવી અને આવી રીતે બ્રેડને સીલ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ એક રેક્ટેંગલ શેપ, તમને જે શેપ પસંદ હોય એ કોઈ સિંગલ શેપ પણ બનાવી શકો છો અને બાળકોને જો તમારે અલગ અલગ શેપ આપવા હોય તો આવી રીતે તમે ત્રણ શેપમાં કોઈ પણ એક શેપ બનાવો અથવા તો ત્રણે પણ બનાવી શકાય છે અને આવી રીતે કિનારીઓ સારી રીતે સ્લરીથી ચોંટી પણ જાય છે. ફ્રેન્ડ્સ, આ સ્લરીને આપણે પતલી રાખીશું, જેથી કરીને આપણે જ્યારે ડીપ ફ્રાય કરીશું તો બહારનું જે પડ છે એનું ટેક્સચર થોડું સારું એવું બની રહેશે. તો હવે આપણે એક ટ્રાયંગલ શેપ બનાવીશું. ટ્રાયંગલ શેપને સેમ જે આપણે આગળ બનાવેલા હતા એવી રીતે જ સ્લરીથી સીલ કરી દઈશું. જો વધારાનો ખૂણો તમને લાગે તો કાતરથી કાપી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે અલગ અલગ શેપમાં તમે બનાવી શકો છો. જો તમારી પાસે એર ફ્રાયર હોય અને તમે વધારે હેલ્ધી ખાવા માંગતા હોય તો અહીંયા ડીપ ફ્રાય કરવાની જરૂર નથી. સેમ આ બ્રેડની ઉપર તમે બટર એપ્લાય કરી દો, સ્લરીની જરૂર નથી, બ્રેડ ક્રમ્સની જરૂર નથી. બટર એપ્લાય કરી અને તમે ડાયરેક્ટ એર ફ્રાય કરી શકો છો. એકદમ સરસ એવા પોકેટ તૈયાર થાય છે. તો આવી રીતે તમે ઘણા બધા વેરિએશન એક રેસીપીની અંદર કરી શકો છો. મેં અહીંયા ત્રણ શેપ બનાવેલા છે, દરેક શેપના મેં બબ્બે પીસ બનાવેલા છે. તો બધા Bread pockets આપણા બનીને રેડી છે, અલગ અલગ શેપમાં સરસ મજાના એવા સ્ટફિંગ સાથે અને એકદમ સારી રીતે સીલ થઈ જાય એવી રીતે આપણે આ રેસીપી બનાવેલી છે. તો તમે જોઈ શકો છો બધા રેડી શેપ છે. હવે આપણે એને ડીપ ફ્રાય કરી લઈશું. તો મેંદાની જે સ્લરી કરેલી હતી એને તમે વધારે પતલી કરવી હોય તો પણ ચાલે. એની અંદર એક વખત આપણે ડીપ કરી અને બ્રેડ ક્રમ્સની અંદર આવી રીતે એકથી બે વખત ઉલટ પલટ કરી અને તમે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઇનિશિયલી ફ્રાય કરી શકો છો. ત્યારબાદ આપણે ગેસને ધીમો પણ કરી શકાય છે. તો હું બે બે પીસને આવી રીતે ડીપ ફ્રાય કરી લઈશ અને ઉલટા પલટતા વખતે થોડું ધ્યાન રાખવાનું રહેશે, તો તેલ ન ઉડે એવી રીતે ધીમા હળવા હાથે આપણે આવી રીતે તળી અને કાઢી લઈશું. તો તો સિમ્પલ એવા ઘરના ઇન્ગ્રીડિયન્ટથી બની જાય એવી આ રેસીપી છે, ફટાફટ બની જાય એવી છે, બાળકોને પસંદ આવે એવી છે. જો તમને વડાપાઉં પસંદ હોય તો આ એક વખત ચોક્કસથી બનાવજો અને નાનાથી માંડીને મોટાને બધાને ભાવે એવી છે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. નીચે આપેલી બેલ આઇકનને પ્રેસ કરવાથી નવા નવા નોટિફિકેશન મળતા રહેશે. આ રેસીપીને તમે ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય. મારી અન્ય રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો એક વખત ચોક્કસથી વિઝિટ કરો.